હવામાન નિષ્ણાંતો આકાશી ગર્ભમાં વાદળોના કસના આધારે ચોમાસાના કયા નક્ષત્રની અંદર કેવો વરસાદ પડશે જેના વર્તારા લખતા હોય છે અને જેના આધારે હજુ ગુજરાત રાજ્યની અંદર પૂર કાઢે તેવો એક વરસાદ બાકી છે ને મિત્રો, થઈ જાવ તૈયાર, કારણ કે બંગાળના ખાડીના અત્યારે જોઈ શકો એ વિસ્તારોમાં મજબૂત એવું ડીપ ડિપ્રેશન થઈ ચૂક્યું છે તૈયાર. હજી ચોમાસાનું મિત્રો હાથિયા નક્ષત્ર બાકી છે. જો કે ઘેલી ચિત્રા નક્ષત્ર અને સ્વાતિ નક્ષત્ર ખેડૂતો માટે માવઠાના નક્ષત્રો ગણવામાં આવે છે, પરંતુ ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર તો અંબાલાલ પટેલે વાવાઝોડા સાથે મોટી મોટી સિસ્ટમો અને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મોટી હલચલોની કરી દીધી છે આગાહી. જો કે સ્વાતિ નક્ષત્રનો વરસાદ સમંદરની અંદર પડતો હોય છે, પરંતુ હાથિયા નક્ષત્રની અંદર મિત્રો આપણે આજના વિડીયોમાં જાણીશું. ખાસ આ વિડીયોને અંત સુધી મિત્રો જોવાનું રાખજો, કારણ કે તમે માહિતી ક્યારેય ન જાણી હોય તેવી માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો બીજી તરફ આજે થઈ છે મિત્રો 15મી સપ્ટેમ્બર અને રવિવાર રજાનો દિવસ છે ને મિત્રો, જાણી લો કે ગુજરાત રાજ્યના હજુ આજે કયા વિસ્તારોમાં વરસાદની આગાહીને અન્ય કયા વિસ્તારોમાં કેવું રહેશે વાતાવરણ. તો બીજી તરફ અંબાલાલ પટેલની આગાહીને અન્ય હવામાન નિષ્ણાંતોની મિત્રો નક્ષત્રોના આધારે આપણે આગાહીને તમામ અપડેટ એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો યાગી નામનું ભયંકર વાવાઝોડું આ સદીનું ચાઇના માટે ભયંકર વાવાઝોડું હતું. આ વાવાઝોડાના નબળા પડેલા અવશેષો આપણે અત્યારે ભારતના પશ્ચિમ બંગાળના વિસ્તારો ઉપર અત્યારે આ સિસ્ટમ જો કે વેલમાર્ક લો પ્રેશરની અંદર આવી હતી નબળી પડીને, પરંતુ બંગાળની ખાડી પાસે પહોંચતા આ સિસ્ટમ મિત્રો મજબૂત થઈ ગઈને અત્યારે તો ડિપ્રેશનથી પણ વધારે ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં થઈ ગઈ છે પરિવર્તિત. આપને જણાવી દઈએ તો મિત્રો ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમની અંદર 40થી લઈને 50 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાતા હોય છે, પરંતુ ડીપ ડિપ્રેશનની અંદર તો 51થી લઈને 61 કિલોમીટરની ઝડપના તોફાની પવનો ફૂંકાતા હોય છે. આમ આ સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં થઈ ગઈ છે પરિવર્તિત. ચોમાસાની આ ચોથી વરસાદી સિસ્ટમ આટલી મજબૂત બંગાળની ખાડીની બની છે ને મિત્રો, અત્યારે હવામાન વિભાગે આ સિસ્ટમનો આગામી દિવસોનો જે ટ્રેક બતાવ્યો છે જેમાં આ ખાડીવાળી સિસ્ટમ આપણા ગુજરાત ઉપર આવે તેવી સંભાવના છે, પરંતુ એ કેટલી મજબૂત રહેશે એ જાણીશું ને કયા દિવસોમાં આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારે વરસાદ આવશે એ જાણીએ. પહેલાં તો આપણે મિત્રો એ જાણી લઈએ આજે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપણા ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. એને જે એલર્ટવાળો મેપ જાહેર કરવામાં આવ્યો છે જેમાં તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ભારત, આ સાથે ગુજરાત લાગુના વિસ્તારોથી લઈ દક્ષિણી ભારતના ભાગોમાં વરસાદની ગતિવિધિમાં ઘટાડો છે, પરંતુ અત્યારે જે બંગાળની ખાડીની અંદર ડિપ્રેશન તૈયાર થયેલું છે ને જેની અસરના કારણે મિત્રો આજે ઓડિશાના ભાગો હોય, પશ્ચિમ બંગાળના ભાગો હોય અને ઝારખંડના, ભારતના 3 રાજ્યોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ લાગી ગયું છે. એ ભાગોની અંદર મિત્રો છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે કડાકા ભડાકા સાથેનો, અને ત્યાં ફ્લેશ ફ્લડ રિસ્કના પણ અત્યારે ચેતવણીઓ આપી દેવામાં આવી છે. ને બાકી બિહારના વિસ્તારો હોય, છત્તીસગઢના વિસ્તારો હોય ને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં પણ અતિ ભારેના ઓરેન્જ એલર્ટ આજે હવામાન વિભાગે જાહેર કર્યા છે. જોકે આપણા ગુજરાતની અંદર વરસાદને લઈને આજે કોઈ ભારે વોર્નિંગ આઈએમડી તરફથી જાહેર કરવામાં નથી આવી, પરંતુ જોઈ શકો છો આવતીકાલ 16મી સપ્ટેમ્બરના દિવસે આ બંગાળાની ખાડીનું ડીપ ડિપ્રેશન પૂર્વની દિશાથી વધુ પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને ભારતના અન્ય વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિની તીવ્રતા અને વિસ્તારો વધે ને જેમાં મધ્યપ્રદેશ, આપણા પાડોશી મધ્યપ્રદેશના ભાગોમાં જોઈ શકો છો પશ્ચિમી ભાગોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ, તો પૂર્વ મધ્યપ્રદેશની અંદર અતિ ભારેનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે ઓડિશાના વિસ્તારો હોય, ઝારખંડના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢના ભાગોની અંદર ભારે વરસાદને લઈને મિત્રો આવતીકાલ માટે પણ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો તમે 17મી સપ્ટેમ્બરનો પણ મેપ જોઈ શકો છો, જેની અંદર આ સિસ્ટમ પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ વધે તેવી સંભાવના અને જેના કારણે ઉત્તર પ્રદેશના ભાગો હોય, આ સાથે જ મધ્યપ્રદેશ સહિત આ ભાગોમાં ભારે ઓરેન્જ અને યલો એલર્ટની ચેતવણીઓ આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવી છે. તો આમ મિત્રો આ સિસ્ટમની અસર આજે પૂર્વ ભારતના ભાગોની અંદર વધુ જોવા મળે તેવી સંભાવના હવામાન વિભાગ તરફથી મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને હવે પછી મિત્રો આપણે જાણી લઈએ તો ગુજરાત અમદાવાદ હવામાન કેન્દ્ર તરફથી ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો મિત્રો આજના દિવસ માટે અને આવનારા હજુ પણ 2થી 3 દિવસ માટે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના કોઈ પણ ભાગોમાં ભારે કે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવેલી નથી. પરંતુ તમે આગાહીનો અત્યારે જોઈ શકો છો નકશો, જેમાં ગુજરાતના જુદા જુદા જિલ્લાની અંદર છૂટા છવાયા સ્થળો, જેમાં લીલા કલરના અહીં તમે જોઈ શકો છો પોપટી લીલા કલરનો જે રંગ બતાવવામાં આવ્યો, જેમાં એ જિલ્લાના 25% સુધીના વિસ્તારોમાં હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે ને જેમાં વરસાદની સૌથી વધારે ગતિવિધિ સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, બોટાદના અમુક સીમિત વિસ્તારોને દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં હળવી મધ્યમ જોવા મળે તેવી સંભાવના. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો 16 તારીખ, 17 તારીખના દિવસે પણ એ જ રીતે ગુજરાતના 25%ના જિલ્લાના વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા વરસાદી ગાજવીજ સાથેના ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ. તો બીજી તરફ 17 તારીખે પણ એ જ રીતે મિત્રો વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. તો 18, 19 અને 20 સપ્ટેમ્બરના પણ તમે મિત્રો મેપ જોઈ શકો, જેની અંદર કચ્છનું વાતાવરણ હવામાન વિભાગ તરફથી ડ્રાય રહે તેવું અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો હવે પછી આપને જણાવી દઈએ તો બંગાળના ઉપસાગરના કાંઠાના પશ્ચિમ બંગાળના કલકત્તા લાગુના વિસ્તારો ઉપર અત્યારે જે ભયંકર ડીપ ડિપ્રેશન જોવા મળી રહ્યું છે, આ ડીપ ડિપ્રેશન અત્યારે ખૂબ જ તીવ્ર અને મજબૂત બની ચૂક્યું છે. અને મિત્રો આવનારી કલાકોમાં ભારતીય હવામાન વિભાગ તરફથી આ સિસ્ટમને આ રીતે આગળ વધી અને મધ્યપ્રદેશના ભાગો સુધી આ સિસ્ટમ આવે તેવી સંભાવના પૂરી જોવા મળી રહી છે. જોકે ગુજરાત ઉપર મિત્રો આ સિસ્ટમ આવે ત્યારે નબળી પડી જાય, પરંતુ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર તો ગુજરાતને અસર કરે તેવી પણ સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ, આ સિસ્ટમની તીવ્રતાને જોતા બંગાળની ખાડીના ઓડિશાના ઉત્તરીય ભાગો હોય, પશ્ચિમ બંગાળના કાંઠાના અને બાંગ્લાદેશના કાંઠાના ભાગોમાં તોફાની પવનો, જેમાં 60થી અમુક વિસ્તારોની અંદર તો 75 કિલોમીટરની ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. આ સિસ્ટમનું અત્યારે તમે વાદળોનું ઝુંડ પણ જોઈ શકો છો કે જેમાં બાંગ્લાદેશના વિસ્તારો હોય, ઉત્તરીય ઓડિશાના ભાગોથી લઈ ઝારખંડના ભાગોની અંદર હવે પછી વાદળોનું ઝુંડ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જો કે આ અત્યારે ભારતના વાતાવરણમાં પણ તમે નજર કરો તો ખાસ કરીને અત્યારે માત્ર પૂર્વ ભારતના રાજ્યોની અંદર જ વાદળોનો અત્યારે જમાવડો જોવા મળી રહ્યો છે. આપણા ગુજરાતની અંદર દક્ષિણીય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળોનો જમાવડો. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદની આગાહી, આ સાથે જાણીશું મિત્રો. તો અત્યારે હવામાન વિભાગ તરફથી જે આ સિસ્ટમનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે, જેમાં ખાસ કરીને મિત્રો અત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી. એ જોઈએ પહેલાં તો આપણે એ જાણી લઈએ મિત્રો, આજે 15મી તારીખના દિવસે ગુજરાતના કયા ભાગોમાં વરસાદની આગાહી છે. તો મિત્રો આજે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાદળિયું વાતાવરણ, તડકાનો માહોલ અને મિત્રો ખાસ કરીને બપોર સાંજથી રાત્રિના સમયગાળા દરમિયાન કેટલાક ભાગોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદની સંભાવના રહેશે. આપને જણાવી દઈએ, ગઈકાલ ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો નહીં પરંતુ થોડો વધારો જોવા મળ્યો હતો, કારણ કે મિત્રો ગઈકાલ ભાવનગરના અમુક ગ્રામ્ય પંથકો હોય, અમરેલીના ગ્રામ્ય પંથકોથી લઈ સુરતથી લઈને મિત્રો અમુક દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળીને મિત્રો આજે પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગીર સોમનાથના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર વાદળા બંધાય, કાળા ડિબાંગ વાદળોથી હળવા ભારે ઝાપટા નોંધાય. તો બીજી તરફ તમે અન્ય વિસ્તારોમાં પણ જોઈ શકો, જૂનાગઢના વિસ્તારો હોય, રાજકોટના વિસ્તારોમાં બપોર પહેલાં વરસાદની થોડી હળવી ગતિવિધિ ઝાપટાના સ્વરૂપે જોવા મળે. તો બીજી તરફ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં પણ મધ્યપ્રદેશ લાગુના દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ અને દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, નર્મદાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ નોંધાઈ શકે છે. તો ખાસ તમે જોઈ શકો છો કે જેમ જેમ મિત્રો સાંજ અને રાત્રિ આવે છે તેમ રાજ્યની અંદર વરસાદની કોઈ ભારે ગતિવિધિ જોવા આજે મળે તેવી સંભાવના નથી. પરંતુ અત્યારે હવે પછી જેમાં પણ તમે મિત્રો જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે જે ભારતનું સેટેલાઇટ ઉપરથી લેવામાં આવ્યું છે ને જેમાં તમે જોઈ શકો વાદળોનો જમાવડો અત્યારે પૂર્વ ભારતના ભાગો જેમાં બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ, અસમ, મિઝોરમ લાગુના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. અને મિત્રો અત્યારે ડીપ ડિપ્રેશનનું લોકેશન અત્યારે હવામાન વિભાગે જોઈ શકો આ પંથકોની અંદર બતાવ્યું છે ને જે આવનારી કલાકોમાં જેનો ટ્રેક તમે જોઈ શકો છો. બંગાળની ખાડીમાં આ સિસ્ટમ આવી ત્યારબાદ આગળ વધી બાંગ્લાદેશના ભાગો પરથી પશ્ચિમ બંગાળના ભાગોમાં અત્યારે આ સિસ્ટમે એન્ટ્રી મારી છે ને હવે પછીની કલાકોમાં આ સિસ્ટમ તમે જોઈ શકો છો આગળ વધતી વધતી ઝારખંડના ભાગો ઉપર આવે તેવી સંભાવના. આ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચેલી વરસાદી સિસ્ટમનો ટ્રેક અત્યારે હવામાન વિભાગે અહીં દર્શાવ્યો છે ને તમે જોઈ શકો છો કે ઝારખંડના ભાગોથી આ સિસ્ટમ અત્યારે પશ્ચિમ બંગાળના ભાગોમાં વલોવાતી જોવા મળી રહી છે ને હવે પછીની કલાકોમાં પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને મિત્રો જેનો ટ્રેક આપણા ગુજરાત, મધ્યપ્રદેશના પાડોશી રાજ્ય સુધી પહોંચે તેવી સંભાવના. અને જેમાં પણ તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ ઉત્તરીય મધ્યપ્રદેશના ભાગો, રાજસ્થાનના ભાગો સુધી આવે તેવી પૂરી સંભાવના રહેશે. જો મિત્રો આ સિસ્ટમ વધારે પડતી મજબૂત હશે અને ખાસ કરીને મધ્યપ્રદેશના પણ ગુજરાત રિજન લાગુના વિસ્તારો સુધી મજબૂત એવી વરસાદી સિસ્ટમ પહોંચશે તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય ભાગોની અંદર પણ વરસાદની ગતિવિધિ 18 સપ્ટેમ્બર બાદ વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. પરંતુ આ સિસ્ટમ જ્યારે પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો ઉપર આવે અને નબળી પડે તો માત્ર એની અસર પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં નોંધાય. અત્યારે પાકિસ્તાનના ભાગોમાં સૂકા પવનો ફૂંકનારું એન્ટી સાયક્લોન પણ આ સિસ્ટમને આગળ વધતા માટે મિત્રો અવરોધી રહ્યું છે ને જેના કારણે આ સિસ્ટમની મજબૂતાઈ જેમ જેમ આગળ વધે તેમ નબળી પડી શકે.
અને તમે મિત્રો મોડલના આધારે પણ જોઈ શકો છો કે આ સિસ્ટમને કારણે આજે અત્યારે એન્ટી સાયક્લોન પાકિસ્તાનના ભાગો પરથી સૂકા પવનો ફૂંકી રહ્યું છે ને જેના કારણે બંગાળની ખાડીની આ વરસાદી સિસ્ટમને ભારે અવરોધો પેદા થાય અને નબળી પડે, ભેજનું પ્રમાણ પણ ઓછું કરી દઈને જેના કારણે આ સિસ્ટમને જો ધક્કો લાગે તો ઉત્તરીય ભાગો તરફ પણ ધકેલાઈ શકે. અને જોઈ શકો છો અત્યારે યુરોપિયન મોડલના આધારે પાકિસ્તાન લાગુના જે રાજસ્થાનના ભાગો તરફ આ સિસ્ટમ ઉપર તરફ ધકેલાતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે પણ આપને આ સિસ્ટમનો ટ્રેક આગામી દિવસોનો બતાવીએ તો મિત્રો તમે જોઈ શકો છો કે જીએફએસ મોડલના આધારે આ સિસ્ટમ ધીમે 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 ખાસ કરીને જોઈ શકો છો પૂર્વથી લઈ પશ્ચિમની દિશા તરફ આગળ વધી અને મિત્રો રાજસ્થાનના ભાગો ઉપર નબળી પડે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. પરંતુ આ સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો 18 તારીખ અને 19 તારીખ આજુબાજુ પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, દક્ષિણી ગુજરાતના ભાગોના વિસ્તારો હોય અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદ હળવોથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ લાવી શકે. આમ મિત્રો રાજ્યની અંદર હવે પછી 18, 19 તારીખ આજુબાજુ બંગાળની ખાડીવાળા આ ડિપ્રેશનની અસરના કારણે આવી શકે વરસાદ. તો બીજી તરફ મિત્રો 21 તારીખ બાદ ફરી ચોમાસું ભારે સક્રિય બને તેવી સંભાવના અને મિત્રો 20 તારીખ બાદ પણ બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્રની સક્રિયતાના કારણે 20 તારીખ પછી સારા વરસાદના પણ અત્યારે એંધાણ ગુજરાત રાજ્યની અંદર ફરી જોવા મળી રહ્યા છે. પરંતુ આવનારા 15, 16, 17 અને 18 તારીખ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો રહે ને વધુ કોઈ ભારે શક્યતા જોવા મળતી નથી. હવે પછી આપણે ચોમાસાના નક્ષત્રને લઈ વિશેષ માહિતી મેળવીએ. આપને જણાવી દઈએ તો મિત્રો 2024નું આ ચોમાસું આદ્રા નક્ષત્રની સાથે પ્રારંભ મોરના વાહન સાથે થયું હતું અને એમનો અંત પણ હાથિયા નક્ષત્રની ગાજવીજ સાથે મિત્રો મોરના વાહન સાથે થશે. ઘેલીચિત્રા નક્ષત્ર અને મિત્રો સ્વાતિ નક્ષત્ર એ માવઠાના નક્ષત્રો ગણવામાં આવે છે, જો કે એ ચોમાસાના જ નક્ષત્રો ગણાય. જેમાં પણ ઘેલી ચિત્રા નક્ષત્ર આ વર્ષે મિત્રો ભેંસના વાહન સાથે આવવાનું છે ને જેમાં પણ હવામાન નિષ્ણાંતો તરફથી જેમાં અંબાલાલ પટેલે મિત્રો વાવાઝોડા બનવાની સંભાવના બંગાળની ખાડીમાં વ્યક્ત કરી છે. તો બીજી તરફ હાથીઓ નક્ષત્ર પણ મિત્રો આ વર્ષે ગાજવીજ સાથે નવરાત્રિની અંદર ભારે વરસાદ આપે તેવા હવામાન નિષ્ણાંતોએ વાદળોના કસના આધારે અત્યારે વરસાદના વર્તારા લખ્યા છે. જેમાં આપને જણાવી દઈએ તો મિત્રો હાથીઓ નક્ષત્ર આ વર્ષે 26મી સપ્ટેમ્બરના દિવસે મોરના વાહન સાથે શરૂ થઈને જેમાં પણ ગાજવીજ સાથેના વરસાદો પડતા હોય છે. અને આ વર્ષે પણ એ જ રીતે મિત્રો મિની વાવાઝોડાની જેમ પવન સાથે વરસાદનું આગમન હાથિયા નક્ષત્રની અંદર બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન મંડાણી વરસાદની જેમ થાય છે. આ નક્ષત્ર મિત્રો ચાર પાયાનું નક્ષત્ર ગણવામાં આવે છે, જેમાં દરેક પાયાની અંદર ચાર ચાર દિવસો એમ 16 દિવસનું આ નક્ષત્ર ગણાય છે, જેમાં 26મી સપ્ટેમ્બરથી આ નક્ષત્ર શરૂ થશે. દરેક પાયાની અંદર 4 દિવસોને જેમ મિત્રો એવું કહેવાય છે કે પહેલા દિવસે જે રાજ્યના વિસ્તારોની અંદર ગાજવીજ અને વરસાદ હાથિયા નક્ષત્રનો ખાબકે તેમાં સોળે સોળ દિવસ બપોર બાદ એ જ પ્રમાણેની થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથે વરસાદો ખાબકતા હોય છે. તો બીજી તરફ મિત્રો પહેલા દિવસે જો ગાજવીજ ગાથિયા નક્ષત્રની અંદર થાય તો આવતા વર્ષે પણ ચોમાસું સારા રહે એવા સંકેતો આપતું હોય છે ને જેમાં તમે જોઈ શકો છો ઘણીવાર હાથી પૂંછડી ફેરવે તો ઘણા ભાગોમાં કડાકા ભડાકા સાથેના પૂર લાવે તેવા વરસાદો પણ નોંધાઈ જતા હોય છે. અને આ વર્ષે પણ મિત્રો હાથિયા નક્ષત્રની અંદર નિષ્ણાંતોના આધારે, જેમાં અંબાલાલ પટેલની આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલે મિત્રો 27 તારીખથી લઈ 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથેના વરસાદની આગાહી કરી છે. તો અન્ય એક હવામાન નિષ્ણાંતે મિત્રો 8થી લઈ 11 તારીખ દરમિયાન એટલે કે 8 ઓક્ટોબરથી 11 ઓક્ટોબરની વચ્ચે પૂર કાઢી નાખે તેવા હાથિયા નક્ષત્રમાં આ વર્ષે વરસાદો નોંધાય. બીજી તરફ મિત્રો સ્વાતિ નક્ષત્રની અંદર સમંદર એટલે કે અરબી સમુદ્રની અંદર વરસાદો વધારે પડતા હોય છે ને જે શિયાળના વાહન સાથે બેસ છે. અને તમે જોઈ શકો 23 તારીખ અને 10મા મહિનાની અંદર એ નક્ષત્ર બેસવાનું છે ને ઘેલી ચિત્રા નક્ષત્ર 10 તારીખ આજુબાજુ બેસ છે. ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આ નક્ષત્ર ભેંસના વાહન સાથે શરૂ થઈને જેમાં વાવાઝોડા રચાવાની પણ સંભાવના રહેતી હોય છે. જેમાં મિત્રો આવનારા નક્ષત્રમાં હવે હાથીઓ નક્ષત્ર ભારે વરસાદ લાવશે ને જેમાં કહેવાય છે કે હાથીઓ વરસે હાર તો આખું વર્ષ પર, જો વરસે હાથીઓ તો મોતીએ પુરાય સાથિયા, આવા મોટી મોટી માન્યતાઓ અને કહેવતો મિત્રો હાથિયા નક્ષત્રને લઈને કહેવામાં આવે છે.